હેલો ગાઈસ, અત્યારે બપોરના વાગ્યા છે 3:15 અને અમે સાસુ વહુ બંને બેસી ગયા છીએ ઘઉં સાફ કરવા. એના પપ્પા છે બહાર ગયા છે, એટલે આજ વારો મારો આવ્યો છે. આ મેડમ લેસન કરે છે અને
નહીં કરતો.
લેસન કરવાનું જોર આવે છે.
ના, પૈસા કરું.
ઓલા બે ભાઈઓ સૂતા છે. આને છે ને લેસન કરવાનું જોર તે રડી રડીને ઓલાને નાનાને ઉઠાડી દીધો છે.
લેસન નહીં કરવા.
પાછી ક્રોલી તું.
પૈસા કરાવવાનું.
અને અમે છે તો ઘઉં સાફ કરીએ છીએ. છોકરાઓ ઊંઘે એટલે થોડી ઘડી ટાઈમ મળે તો ઘઉં સાફ થાય, નકર અમારે આ બંને કરી આવલો જે ઊંઘ્યો દેખાય ને એ કરવા દેવો નથી.
લક લક.
ઉઠ્યો. શું શોધે છે ભાઈ તું?
ઓ તળેલી રોટલી પડી
હજુ ખાધે કલાક 2 કલાક થયા છે, એમાં તો ભૂખ્યા થઈ ગયા.
નહીં પડી.
આખો દાડો ખા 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 કરવાનું.
મને આમ ટાઈમ શું થયું?
શાક રોટલી ખાવી હોય તો અડાઈ રહે.
નથી કરવું.
અરે, ટાઈમ નહીં ખબર.
તો અમે બંને ઘઉં સાફ કરીએ છીએ. ઘઉં સાફ કરીને અમે બે સાસુ વહુ ઘઉં સાફ કરી રહ્યા છીએ. જેને પણ ઈચ્છા હોય એ આવી શકે છે સાફ કરાવવા. આ પલટન હવે ઉઠી છે તો ઘઉં સાફ કરવા દે તો સારી વાત છે.
લક.
આ અમારો કાંડ માસ્ટર છે.
લક કે લક.
ના.
લકા વડના વાંદરા ઉતારી જાય છે.
જો આ મોટી બેનને લેસન કરવાનું જોરાવે છે એટલે નાનો ભાઈ કહે છે લખ,
અહીંયા લક.
અહીંયા લખ, ખબર પડી?
ના તો તું બે જોડ જતો હા જા.
ના,
એ
તું પૈસા રમો.
આગળ આગળ આગળ.
નાખી દો.
જો લો, નાનો ભાઈ છે ને એ મોટી બેનને બતાવે છે કે અહીંયા લખ, અહીંયા હોમવર્ક કરવાનું, બરાબર ને?
હારું હો. એને ખબર જ નહીં પડતી તો એ
જો લો, એને તો ખબર નહીં પડતી તો ઓલી ને શીખવાડે છે.
ના, એને ના રખાય, એના પૈસા રમવાનું.
પૈસાથી રમવાનો.
હું રે તું કરું.
એને પૈસા ના રમાય. એ અથર્વા, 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 એ અથર્વા, કે ચૂપ, લેસન કર ચૂપચાપ.
એ મમ્મી બોલાવો.
કહેતો દીદીના, કહેતો દીદીના, ચૂપચાપ લેસન કર.
જો તો બે ફટાકડા ફોડે.
શું કર્યું મમ્મી?
પૂરો ખોલ્યો કોથળીનો.
અમારે સાસુમાને છે ને જરા ચેપટની એલર્જી છે, એટલે મોઢે છે ને સાડીનો છેડો બાંધીને બેઠા છે.
બા મૂર્તિ બની ગઈ.
હા,
હેલો ગાઈસ,
આમાં
તું ઢોરતો નહીં ભાઈ, મહેનત કરેલી અમારી.
ચાય પી લો.
બાદોલ્યો.
બાએ ઢોર્યું? કોને ઢોર્યું?
આ બાય બધા ઢોર્યા જો.
બાને કે ઢોરાતું હશે?
આ બાય બધા ઢોર્યા જો.
એ તો બા આવું ઢોરાય
બાય કેટલા બધા ઢોર્યા જો. હા,
ના ઢોરાય.
ના ઢોરાય. આ હું જોઉં તું મારો છોકરો કેટલા ઢોર હશે ભેગા થઈને.
જો અમારો ઓલી મેડમને છે ને લેસન કરવાનું જોર આવે છે, ખૂણામાં જઈને બેસી ગઈ છે. જોર આવે એટલે મોટા મોટા ફાફડા જેવા લેસન કરી નાખશે. એ એ એ એ નો નો નો.
એ આ દરવાજા બેટા.
અથર્વ,
હા, પેલી ના રે ભાઈ, પેલા પેલી ના રે.
એને લેસન કરવા દો બંને. ચલો મળીએ પછી હમણાં. અવાજ કરતા હોય તો આદુ કાં તો તુલસી કાં તો લીમડા, આ તો ખેતરમાં લીમડો લાવતા નહીં.
જો ભાઈ, આપણે તો ઘેર હતા નહીં, અમદાવાદ ગયા હતા, પણ ઘા કરીને ચાર કટ્ટો કમ્પ્લીટ કરી દીધા છે. મજૂર બોલાયા હતા તે ચાર કટ્ટો આજ કરી દીધો છે, બીજો કાલ ચાર કટ્ટો થઈ જશે. કાબર શું લખે છે? હોમવર્ક લખે છે
કોઈ લાગતી મેં પત્તા ગણા.
હવે ઉતારે દીધું મારો ને
એમ? શું કરો તું? હા,
મમ્મી કીધું તો વિડીયો બનાવી તો ના પૂજા છે મોબાઈલ જોતો તો.
મોબાઈલ જોતો તે?
હા, એ પેલો પૂજા છે મારી મોઢું દોર્યો.
ઓકે, હાલો ચાલો. તો ચલો, ચા બને છે, મમ્મી ચા બનાવી રહ્યા છે, ચા પી લઈએ પછી.
તો હેલો ગાઈસ, જો મેં અત્યારે દવાખાના આવ્યા હતા, દવાખાના ભાઈને બતાવવા આવ્યા હતા
ડોન ગુંડા માણસનો એ પડી
અમારા ડોનને.
પપ્પા,
વાગ્યું
તો હવે દવાખાને બતાવીને ઘરે જઈશું.
પપ્પા, પપ્પા, બેઠો આમ બેઠો.
અથર્વા ક્યાં આવ્યો તો?
બેઠી રા, બેટી બેટી રા.
નહીં બેસું, નહીં બેસું, નહીં બેસું.
ના હોય તો આપણે જતા રહીએ. બાય બાય કહી દે, બાય કહી દે,
મમ્મી લઈ જવાની?
ઓય બેટી રા.
બાય કહી દે, બાય કહી દે.
નહીં બેસું.
અહીંયા
ઓકે, ચલો.
બેસી જાઓ. ઓકે, ચલો ચલો.
હેલો ગાઈઝ, જો દિવસે તો આપણા અમદાવાદ જમવાનું ઠેકાણ નહોતું, પણ રાત્રે ઘરે આવી ગયા છે.
મમ્મી
ડુંગળી અને સેવનું શાક છે અને છાશ છે, દેશી છાશ, ડુંગળી
શું કરવા ખાવું?
કોરી આ ના જો.
સેવનું શાક છે. બાજુના સાહેબના ઘેરથી આવ્યું છે ભાજી અને બ્રેડ, બટર પડ્યું છે, પણ
કોરી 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 નહીં.
ખાવ નહીં. આ
આ ગડિયા લાયા હતા.
જો તો ઘડિયાળ આવી ગઈ, ફેશનો મારો છો.
ઘડિયાળ જો એ ગોયણીમાં જઈ હતી એટલે ઘડિયાળ લઈને આવી છે.
મોટું ખલી જા તો જેમ ખાધું તો ને
ત્યાં જઈને ખાધું હતું એટલે ઓકે, અમે ખાઈ લેતા.
તો જઈને ખાલી.
શું થયું? તો અથર્વ જોવે છે ટીવી અને આ ભાઈ શું બનાવે છે? જો, લાગી છે બરાબરની ભૂખ, એટલે પેલી રોટલીઓ તળેલી હોય ને, બડે મિયા છે, રોટલીઓ તળેલી હોય એના ઉપર ટોપિંગ કરશે, સોસ બોસ લગાવશે, એવું કરશે ને ભાઈ. અને વઘારેલી રોટલી પીઝા કહેવાય એને.
હજુ તો ચીઝ બાકી છે.
હજી ચીઝ એટલે પછી ગરમ કરે.
ગરમ અફસોસ ના થાય.
આમાં ગરમ ના થાય ભાઈ. જો સવારના ઉપમા ના ખવાય, તું એ બીમાર પડે ને બીજાને પાડે ભાઈ. તો જો આ કાચું કામ થઈ ગયું છે, પાકું કામ થાય એટલે તમને બતાવું. તો જો ભાઈ, આપણું થઈ ગયું છે તૈયાર. જો આ પૌષ્ટિક આહાર, અને આ કયો આહાર ખબર નહીં. આ પૌષ્ટિક આહાર જો આપણો તૈયાર થઈ ગયો છે. ભાઈ ભાઈ, ચીઝ તો નાખ્યું નહીં. જો ચીઝ સમારી રહ્યું છે અત્યારે આપણે, અને બનાવી છે તળેલી રોટલી પીઝા.
પપ્પા,
હા,
હવે પૂછી બી જાણી હોય તો કહી દેજો.
ઓકે. ઓર આ બધા રમી રહ્યા છે, આ લૂડો રમી રહ્યા છે. વેકેશન થઈ ગયું એટલે આમનું આ કામ ચાલુ રહેવાનું.
પપ્પા, એક તું કરીએ મને એક એક
એક એક એક જબરદસ્ત.
બાકી છે ને એ ના.
ઓકે ઓકે, તો જો ગાઈસ, બસ રુદ્રાક્ષ બધું ફેલાઈ દે એટલું તો બહુ થયું. બહુ ચીઝ ના સારું પછી સ્વાસ્થ્ય માટે. ઓકે ચલો, અમે ખાઈ લઈએ પહેલાં. મસ્ત મસ્ત મોઢામાં પાણી આવી ગયું છે, બરાબર છે. ડાયટ ફૂડ તો બધા ખાતા હોય, આ ફૂડ જ કોઈ ખાતું ના, એટલે આપણે આ ખાઈ લઈએ ફૂડ. હા ચલો ચલો. તો ગાઈસ જો હમણાં તો ભાવ્યું ને તમે તો ફરીથી બીજી વખત બનાવ્યું છે, મજા આવી જાય. તળે પડી રહેલી રોટલી હોય એને તળી દેવાની, તળીને એના ઉપર આ પીઝો બનાવ્યો અમે. આમાં મોઝરેલા ચીઝ નહોતું, નકર તો ઓર મજા આવત. આ બીજી વખત બીજો રાઉન્ડ અમે લીધો છે, જોઈ લઈએ ફરીથી ટ્રાય મારીએ. તો જો બધા રાતના વાગે છે 12:10 અને આ જુઓ, આ અમારો સૌથી પહેલાં તો કાંડ માસ્ટર,
મસ્ત.
કાંડ માસ્ટર મસ્ત સૂઈ ગયો છે, એટલે એકદમ નીરવ શાંતિ છે, એકદમ શાંતિ. આમ ઊંઘ્યો એટલે એટલો પેલો મસ્ત લાગે ને, પણ ઉઠેલો એટલે આખું ઘર રમરચકર કરી નાખે. અને આ બધા જો ઊંઘવા માંડ્યા છે.
હું ટીવી જોવા.
કોણ ટીવી જોવો છે?
મેં.
તું ટીવી देखती है? क्या देख रही थी?
મન પપ્પા, હું ટીવી देख रही हूँ.
तू टीवी देख रही है, सही बात है, लेकिन तू क्या देख रही है टीवी में?
5 minutes craft.
कैसे देखे थे.
अच्छा, पापा पिग देख रही है? तो फिर
5 minutes craft.
Crafting.
Craft देख रही है। ओके, तो फिर गुड नाइट जय
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય
जय अम्बे, हर हर महादेव।
હરે મહાદેવ.
Okay bye.
By.